નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હા, કોણ?
એ ભરતભાઈ, મનસુખભાઈ બોલું રામોદથી.
હા, બોલો બોલો.
હવે ઓલું કંઈક તમે બીજું ઘર કે લગ્ન કંઈક કર્યા છે ને એના માટે મને ફોન કર્યો હતો ને એના માટે મેં તમને રિંગ કરી છે.
હા, બોલો.
કંઈક કિરણબેન રવજીભાઈ સોલંકી, ગામ અમરનગરથી. તમારી ઘરવાળી હતા ને?
મૈત્રી.
અવાજ તમારો કપાય ભાઈ.
મૈત્રી કરાર કર્યા હતા સાહેબ, એમ કહું.
હા, એટલે મૈત્રી કરાર એટલે મતલબ ઘર ઘર.
અને એને જે આગળ જે લવ મેરેજ કર્યા છે ને, એને છૂટાછેડા નથી કર્યા, બરોબર?
હા,
એટલે એ આપણને ખબર હતી નહીં,
હમ હમ
એટલે એવું છે.
ઈ ભલે ને, પણ એ તમારી જે મૈત્રી કરાર કર્યા એ જે કર્યું, પણ અત્યારે તમે બીજે લગ્ન કરી લીધા ને બીજી બાઈ લીધા ને તમે?
હા હા,
હે? હા, એટલે તમે આની હારે 3 વર્ષ તો રહ્યા ને?
એ 2 વર્ષ.
એને મને 3 વર્ષ કીધા ભાઈ.
પણ આપણી પાસે લખાણ છે, બરોબર મનસુખભાઈ?
હવે ઈ અત્યારે કઈક કે મારે મરી જવું છે, હું આમ કરું ને હું તેમ કરું ને, એટલે અમારે શું છે, કોઈ છોકરી મરવાના ને એવા ફોન કરે એટલે અમને થોડીક તકલીફ પડે.
હું બાસન કાકાનો ભત્રીજો છું, બરોબર?
હા હા
મારું ગામ ખડખડ છે.
હા, ઈ ખડખડ નું કીધું, પણ હવે અત્યારે હું કંઈક મરી જવાનું ને એવી બધી વાતો કરી તો મેં કીધું ભાઈ મરાય નહીં, પણ એનું સોલ્યુશન કરી દઉં છું, હું મરી ગયો નથી.
સોલ્યુશન એટલે આપણે ઘર બેઠા સોલ્યુશન કરવાનું, સહી કરી દે એટલે પૂરું. ને આપણી પાસે લખાણ છે, બરોબર?
એમ નહીં તો 3 વર્ષ તમે એની હારે
બીજું આમાં કઈ માથાકૂટ આમાં કરવા જ નથી, બરોબર?
આખી વાત સમજતા નથી. તમે 3 વર્ષ એની હારે પતિ પત્ની તરીકે રહ્યા, એટલે હવે તમે એને સીધું એમ કહો કે ભાઈ મને ખાલી છૂટાછેડામાં સહી કરી દે, તો એને તો 2-3 વર્ષ તમારી હારે પત્ની તરીકે રહ્યા ને તો આપણે સીધું ટાયર બદલાવે એમ બદલાવી નાખીએ તો એ સારું
હા, એટલે પત્ની તરીકે નહીં, મૈત્રી કરાર હતા, એટલે ખાલી ઘરનું કામ કરવા વાળા તરીકે.
એટલે મતલબ ઘરનું કામ પણ તમે ઘરનું કામ એટલે કે કામવાળી તરીકે, બાઈ તરીકે, પત્ની તરીકે, મતલબ તમારી હારે પત્ની તરીકે ભેગી હોતી હતી કે જુદી?
એટલે આપણી પાસે એ રીતનું લખાણ છે, બરોબર? હે,
ભેગી હોતી હતી કે જુદી હોતી હતી?
એ તો ભેગી જ હોય ને સાહેબ.
હા, તો ઈ એટલે એમ કઉ છું, એટલે ઈ પતિ પત્નીના સંબંધ બાંધ્યા હતા કે નહોતા બાંધ્યા?
હા, તો પછી આપણે એને એ રીતે યુઝ કર્યા પછી આપણે એમ કહીએ કે હવે તો તું આમ સહી કર દે, હવે મારે બીજીને હુવરાવી છે.
હમ.
ઈ વ્યાજબી ન લાગે ને. એટલે ઈ અટાણી એને એવો અઘાટ લાગી ગયો કે હવે હું મરી ગયો.
હમ.
એવું મર્યા જેવું નથી, કેમ કે એવું કાંઈ થાય તો તમારે એમ ખોટો અમારે તો શું થાય કે આવી રીતે થાય ને પછી મરી બરી જાય ને એવું રેકોર્ડિંગ નહીં કરે. એટલે અટાણે તો અમારે પોલીસમાં ધંધા ચડવાનું.
ના, એ વાત બરોબર.
એટલે અમને એને ફોન કર્યો એટલે મેં કીધું ભાઈ એવું મરીમાં ને એવું કાંઈ કરીમાં, હું હમણાં રિંગ કરું છું.
હમ.
કિરણબેન રવજીભાઈ સોલંકી ગામ અમરનગરના છે એવું કહે.
હા ભાઈ, હા ભાઈ, હા મને ખબર છે, બાજુના ગામના છે.
હા, પણ તો તમારે પેલા એની મંજૂરી લેવાય, પેલા એની પાસેથી સહમતિ લેવાય કે એના કાગળથી બધું પતાવાય પછી.
હમ. મંજૂરી નહીં સાહેબ, આપણે વકીલ છે તમ તારા, એટલે એ આપણે ઉપાધિ નથી, બરોબર.
તમે વકીલ તમે રોકે એક એ રોકીએ કે ને જેને તમને અધિકાર મળ્યો છે એને મળ્યો છે ને.
હા, તો હું ક્યાં ના પાડું છું, ભલે નહીં વકીલ દ્વારા જે કરવું એ કરે.
હા હા, કેમ કે એવું આ યુઝ એન્ડ થ્રો એ કામ નહીં કરવાનું કે કોઈ પણ બાઈનો આપણે મોજ પડે 2 વર્ષ સુધી આપણે વાપરીને પછી મૂકી દઈએ તો એ સારું થોડું લાગે.
હા હા. એ એને એવું રહેવાની ગણતરી તો હું નોખો રહેતો તો મારી ભેગી પડી ન રહી. હું કાંઈ મારા મા બાપ હારે ન રહેતો, હું નોખો રહેતો, હું બરોબર.
તમે આખી વાત સમજો. જો હું એમ કહું છું કે બધી વાત તમારી વ્યાજબી છે, પણ નોખી રેખ ભેગી રહી.
હા
તમે અટાણે બીજી બાઈ કરી છે એમાંય કાંઈ તમે એવું માનો છો કે તમે જો ભાઈ એકમાં નો ઠર્યા પછી ક્યાંય નો ઠરે?
હા
અટાણે તમારે ત્રીજી બાઈ થઈ ને.
હા,
હા, તો ત્રણ બાઈ ખરાબ થોડી હોય. બધી જેટલી ત્રણે ત્રણ રહ્યું એ બધેને તમે આવી રીતે બરાબર બબે વરસ રાખીને પછી આપણે એમ થાય કે હવે ગાડી જૂની થઈ ગઈ વેચીને નવી છોડાવી લેવાની, આ ગાડી જૂની થઈ ગઈ નવી હોય એટલે છોડાવી લેવાની.
એ વાત બરોબર. હમ
રોજે રોજ મોડલ નવા બહાર પડે અને 4G 2G 5G અટાણે છે ને, અટાણે 6G આવી ગયું અત્યારે આ એક્ટિવા ને એ બધા.
હમ
અમે અમારી પાસે 2 વર્ષ પહેલા છે ને 5G હતું, પછી 4G હતું, પછી 5G લીધું, અટાણે અમે 6 લીધું છે રિમોટ વાળું.
હમ હમ
અને ઓણ પાછું નવું નીકળશે એટલે બદલે વાત કરી, પણ અમે હજી મોટરસાયકલ બધે રેખા
હમ. એ તો મોટરસાયકલ હરખું હાલે નહીં, બગડી ગયું એટલે એ બદલાવવું પડે, નવું લેવું પડે, એવું કઈ નથી.
તો રિપેર કરવું જોઈએ. પણ આ તો તમે પાછું બદલાવી નહીં, બદલાવવું હોય ને તો પાછું આપણે એના પછી એને જેને દેવું હોય એને ખાતે ચડાવવું પડે, આરટીઓ પાછી બદલાવવું પડે.
હા હા, એને કાગળિયું આપણે ફરફરી એ એવું નથી મનસુખભાઈ, આપણે એને કાગળિયું મોકલી દીધું છે, બરોબર છે, વકીલ દ્વારા. આ પછી જ મેં આ કાર્યવાહી કરી છે કે એમને મેં પગલું નથી ભર્યું.
ઈ નોટિસ ઈ મને વાંધો નથી જો કે ભાઈ એવું કોઈ કાયદામાં જોગવાઈ નથી, પણ મારો કહેવાનો ઈ છે કે ઈ તમે આવું કામ કરો ઈ પેલા આને પેલા સમજાવી દ્યો. કોઈ છોકરી મરી જાય, દવા પી જાય, હવે સુધી ત્યાં સુધી નહીં, પેલા એને રાજી કરીને પછી છૂટા કરાય કે ભાઈ તારે મારે અણ બનાવવા.
હમ. કઈ ઈ કાંઈ સવાલ નથી, એ તો ઘર બેઠા પ્રશ્ન એ તો સોલ્વ થઈ જાય, બરોબર. એ લોકો મારા પપ્પાને ફોન કરે એટલે એ સોલ્વ થઈ જાય, એમ બીજું કાંઈ છે નહીં લાંબુ.
કેમ કે તમે તો કહો છો કે આવીને સહી કરી જાય, તો ઈ 2 વર્ષ સુધી એને આવી રીતે તમે રાખીને હવે તમે એને ઠોકીને મૂકી દીધી.
હમ.
એટલે એ વ્યાજબી વાત નથી ને ભાઈ.
હમ. એટલે એ સાહેબ તમે મને છે ને મહેરબાની કરી મને ફોન કરતા ને, અમારા ઘરનો પ્રશ્ન છે, બરોબર?
હા, તમે આખી વાત સમજતા નથી.
એટલે એ તમારામાં એનો ફોન આવે ને તો એને કહી દેજો એનું એ આ બાજુના ગામમાં અહીં ઘરે આવી જવાનું તમ તારે, બરોબર?
મને તમે મુદ્દો સમજતા નથી. મને તો અમારે તો બધાને ફોન કરતા હોય ને, ભલે તો નહીં કરતા હોય.
હમ. એટલે તમે સામાજિક કાર્યકર્તા છો, મને બધી ખબર છે, બરોબર? મનસુખભાઈ રાઠોડ રામોદ, બરોબર?
હા હા હા.
હું બાવસન કાકાનો ભત્રીજો છું.
એ આમાં જો ભાઈ, હું તમને ઓળખાણ કોઈની માંગતો નથી, મારે કોઈ ઓળખાણની જરૂર નથી.
હમ. નથી. હા.
મેં ખાલી આ છોકરી બાબત સિવાય કોઈનું કાંઈ પૂછતો નથી.
હમ. બરોબર.
હા, હું તમને આ છોકરી બારાનું જ પૂછું છું, પછી ભલે તમે ગમે એને પતરી જાઓ, એનાથી મારે કોઈ મતલબ નથી.
હમ. એટલે હવે તમારે ફોન આવે એને કહી દેવાનું ઘર બેઠા જે થતું હોય ને સોલ્યુશન આપણે કરી નાખીશું, બરોબર?
ઘર બેઠા પેલા કરી લેવાય ને. અત્યારે તમે બીજી બાઈ બે આયડા પછી ઘર બેઠા તમે ત્રણ બાઈઓ કર્યું તો ત્રણે ત્રણ માં રીતે
નહીં, એની પહેલા તો આપણે એને ઓલું જે હોય ને વકીલ દ્વારા આપણે એને લખાણ આપણે મોકલી દીધું ને આપણી પાસે લખાણ છે, એટલે આપણે કાંઈ કદાચ પોલીસ સ્ટેશનમાં ક્યાંય આપણે ડરવાની જરૂર નથી, બરોબર?
આની પેલા તમે
મારી પાસે બધું પાકા પાયે લખાણ છે.
અરે તમે મુદ્દો તમે સમજતા નથી. એટલે એ તો તમારા જે કઈ હવે મારે તમે ત્રણ બાઈઓમાં તમારે એક ટેવ પડી ગઈ ઘટના, તમે હજી શોધી કરો તો તમારે પોલીસનું આવી રીતે કામ કરીને નોટિસ દઈને બદલાવી નાખવાની.
હમ. હમ. એ વાત બરોબર.
હા, એટલે મતલબ હજી તમારે શોધી કરવી હોય તો હવે તમે કઈડ પડી ગઈ, મતલબ તમારો બિઝનેસ થઈ ગયો, બાય વરદીમાં બદલાવી નાખી તો આપણે નોટિસ દઈ દઈએ બદલી ગઈ.
હા. હમ. હમ.
પણ અમુક ભેંના શિંગડામાં પગ આવી જાય નીકળે નહીં. આ તો હાલો આ છોકરી એવી નથી, પણ કદાચ તમને હું ઝાંસીની રાણીઓ બતાવું તો હલવાણા હોય ને તો ભૂકા કાઢ નાખે.
હમ. હા. હમ.
યાદગારીના મેસેજ દે ને પછી એ પાસે સબૂતમાં મૂકી દે.
હમ. હમ. બરોબર.
એવી છોકરીઓ છે તમને બતાવું તો પ્રેમનું યાદી રાખવા હાટે થઈને એને સાક્ષી બનાવી દે.
હમ. કાંઈ વાંધો નહીં, તમને ફોન કર્યો તો મને કાંઈ વાંધો નથી તમ તારે, બરોબર? તકલીફ એને પડશે, મને નહીં પડે.
કેને
એ કિરણને, કેમ કે આપણી પાસે પાકા પાયે લખાણ છે અને જ્યાં એને લવ મેરેજ કર્યા હતા 6 વર્ષ ઉભા રહ્યો, 12 વર્ષ ઉભા રહ્યો, 6 મહિના એ જે છોકરા એના ઘરની સામે રહી છે ને એને લઈને વહી ગઈ હતી, એ લોકો હારે હજી એને છૂટું નથી કર્યું.
કાયદામાં જોગવાઈ સ્ત્રી લખાણ બખાણ બધું સાચું છે. તમે આખી વાત ભાઈ લઈને વહી ગઈ હતી.
એટલે
સાંભળી સાંભળી જો ભાઈ, હું તમને કહું,
એ મને અંધારામાં રાખ્યો, બરોબર?
તમે મુદ્દો સમજ્યા નથી. લઈને વહી ગઈ.
હા.
અત્યારે તમારી પાસે કોઈ કંપની પીસ નથી.
હા.
તમે અટણ બીજી કોઈ લઈ આવ્યો, ત્રીજી લઈ આવ્યો, એ કઈ કુંવારી છોકરી નહીં હોય, એ બીજું ઘર તો બાંધેલું જ છે.
હા. હા, એ વાત બરોબર.
હા, તો એ કોકની ભેગું મનોરંજન તો કરેલું જ છે.
હા.
કાંઈ એ થોડી કંપનીની છે ભાઈ કંપની પીસ છે, એ બધું એમ જ હોય.
હમ. હમ.
એ બીજે ઘર બાંધ્યું હતી ભેગી રખડી છે, ફોટા પાડ્યા હોય, ફરવા ગયા હોય, તો હું ન્યા કણ કઈ શોકેસમાં રાખી હોય.
હા, એ વાત બરોબર છે.
આ તમે અટણ હાલો હું કહું, તમે જે આવ્યા એ મજા મોજ કરેલી નહીં હોય કાંઈ, એ કંપની નો હોય.
હમ. હા, એ તો બરોબર જ છે.
હા એમ, એટલે એ તમે વાત કરતા હો તો એ તો પેલા ભાગ્યા હોય ને આપણે એ કર્યું હોય કે આપણે ન કર્યું એવું થોડું.
હમ, આપણે નથી કર્યું એવું.
તમે એ તો તમે કહો છો, તમે ત્રણ ફેરવી ત્રણે ત્રણમાં તમે શું કહે અગરબત્તી કરીને પૂજા જ કરતા હતા કે આવો નમાય ભૂતાય ધાનમ ભયાનમ કર્યું તું કે પછી એની હારે પતિ
ના, માતાજી બાબતને આપણે માનતા નથી, બરોબર?
માતાજીની વાત નથી કરતો, તમે એની પૂજા થોડી કરી હોય, તમે પત્ની તરીકે તો
હા, બસ પૂજા તો પૂજા.
તમે મને છે નિરાંતે ફ્રી થાવ પછી ફોન કરો, હું થોડુંક કામમાં છું, બરોબર?
હું તો અત્યારે ફ્રી જ હતો એટલે તમે ફોન કર્યો.
મારે છે ને દુકાન છે એટલે હું અત્યારે ફ્રી નથી, સમજ્યા? પછી નિરાતે તમ તાર નહીં, નિરાતે તમ તાર ફોન કરો ને એ લોકોને ફોન કરીને કીધું તમ તારે આપણે બેઠું જ પતાવવાનું છે, એટલે એ કઈ તમને ફોન કરે અને તમે
કાંઈ વાંધો નહીં, કાંઈ પતાવી દે. જો કદાચ અમારે કેવું હોય, આમાં મરણના હોય ને તો અમારે ઓડિયો વાયરલ કરી દેવો પડે, કેમ કે એ કાલ મરી ભરી જાય તમારી માથા આવે ને પોલીસમાં રેકોર્ડિંગ દીધું એમ છે તમારી વાત. એટલે મારે તમને રિંગ કરવી પડી,
હા એ વાત બરોબર તમારી.
કેમ કે આજે કોઈ એમ કે હું મરી છું ને મરતે મરતી કોઈ છોકરી ફોન કરે તો અમારે પહેલા એને જાહેર કરવું પડે ભાઈ આવો બનાવ હતો, જેથી કરીને મેં જાહેર કર્યું હતું.
હા
એટલે અમારે એટલે એને કિરણનો ફોન હતો, કિરણબેનનો, એટલે મેં બેટા મરવાનું ને એવું રહેવા દે, રોવા માંડીને એવું બધું કર્યું હતું કે મેં એને એવું કર્યું નથી, આ દારૂ પીતો હતો ને આવું બધું કરતો હતો.
હા
તો અમે કે દારૂ તો પીતો હોય તો એ તું સુખી નથી થઈ, એમાં જે ગઈ એ કઈ સુખી નહીં થાય, કેમ કે એ તો કંપની ફોલ્ટ છે, રિલાયન્સ ફેક્ટરીમાં ક્યાંય ઘટે નહીં.
હા તો હા એ તો બરોબર. તો એને કે દારૂ પીધો હોય તો પછી તો એને કે તો હું તારે રહેવાની શું જરૂર છે એને, એટલું બધું નથી વ્યવસ્થિત.
તો એને એવું ક્યાં કીધું, એને એવી વાત નથી કરી, પણ મતલબ તમે એને રાખી પત્ની તરીકે ને પછી તમે અટાણીને બદલાવી નાખી.
હા
કેમ કે રોજ રોજ જો મારી વાત આપણે પીઝા ને બધું ખાવા જાય ને, પણ બાજુમાં બીજું કંઈક પીરસે ને તો આપણને એમ થાય કે આની કરતા ઓલું સારું છે.
હા એ વાત બરોબર.
એમાં બાયુ છે ને શેરડીને હાઠા જેવું છે, એમ થાય કે આની કરતા ઓલી હારી છે, ઓલી કરતા ઓલી હારી છે, એટલે બાયુ બદલાવા માંગી જિંદગી વહી જાય. પણ એમાં બીજી છોકરીઓની બધી બાયુની જિંદગી બગડે,
હા એ વાત બરોબર તમારી.
કેમ કે એક પાય તો પડવાની નથી, તમારે તમારો મોજ શોખ પતી ગઈ એટલે સીધી લોહી નાખી દેવાની.
હા એ વાત બરોબર.
એટલે એવું નહીં કરતા એમ. એટલે હવે આપણે જે આવી ને એને થાસી પછી, નકર આમાંથી મોં ઉતરી જાય ફરી પાછું બીજું પીસ બહાર નીકળે કે હા હારી છે તો કે તું,
ના ના એ આપણે એ કાંઈ આપણે કરવું નથી, બેઠું જ પતાવવાનું. ના ના એવું નથી કરવાનું.
કેમ કે તમારી પાસે જાજી ગાડીઓ છે એટલે તમે જાજી ગાડીઓનું ડ્રાઇવિંગ કર્યું એટલે અંદાજ પડે.
એવું નથી મનસુખભાઈ, કાંઈ વાંધો નહીં. તમે ફોન આવે તો એને કહી દેજો બેઠું પતાવવાનું છે, બીજું આમાં ના પલોડી વાળી.
બેઠું એટલે પલોઠી વાળી. કાંઈ હાલો હું વાત કરું કિરણ હારે, આગળ ફોન કરું છું હમણાં, અને તમારો ફોટો બોટો મોકલજો.
હમ
અમે તમારું જે કાંઈ બને એટલું અમે કાંઈ નો અણબનાવ બને એ પહેલાં અમે તમારું જાહેર કરી દઉં ભાઈ આને આવું હતું અને અત્યારે બેઠું પતાવવાનું સક્સેસ થયું છે.
એ વાંધો નહીં.
ઓકે ભાઈ, હા.
એ.